નમસ્તે, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ આંગણવાડી કાર્યકર કે પછી તેડાગરની જગ્યાની ભરતી વિશે વાત કરીશું. તો મિત્રો, આજે આંગણવાડી કાર્યકર તથા તેડાગરની જગ્યાની ભરતી માટે અરજી સાથે કયા કયા ડોક્યુમેન્ટ તમારે રજૂ કરવાના રહેશે તેના વિશે વાત કરીશું, તેની તમને માહિતી આપવામાં આવશે. પરંતુ મારી એક વિનંતી છે, જો તમે પહેલી વાર જ અમારી ચેનલ પર મુલાકાત કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આનાથી અમને મોટિવેશન મળે છે. અને હા, અમારી ચેનલના દરેક વીડિયો આપની પાસે પહેલાં પહોંચી જશે. તો ચાલો હવે જાણીએ કે કયા કયા ડોક્યુમેન્ટ જોડવાના રહેશે. તો તેમાં છે પહેલું અરજી પત્રક, જે તમને કલેક્ટર કચેરીથી મળી જશે. પછી બીજા નંબર પર આવશે નિયત કોર્ટ ફી સ્ટેમ્પ, જે તમારે 50 રૂપિયાનો સ્ટેમ્પ લેવાનો આવશે. થર્ડ નંબર પર છે અરજદારનો તલાટી કમ મંત્રીની રૂબરૂમાં જવાબ. પછી મિત્રો, ચોથા નંબર પર આવશે પંચનામું. પંચનામું એટલે તમને ઓળખતા હોય તેવા બે સાક્ષી સાથે લઈને જવાનું રહેશે. પાંચમું છે સોગંદનામું, જે તમને ત્યાંથી કરી આપવામાં આવશે. છઠ્ઠું છે રહેઠાણનો પુરાવો અને તેના પછી સાતમા નંબર પર પાસપોર્ટ સાઇઝના ફોટા, જે તમે 2થી 5 લઈ જઈ શકો છો. આઠમા નંબર પર છે ઓળખનો પુરાવો. તો મિત્રો, આંગણવાડીનો આ વિડીયો અમે મહેનત કરીને બનાવેલો છે. જો તમને થોડોક પણ પસંદ આવ્યો હોય તો જરૂરથી લાઈક કરજો અને તમારા મિત્ર અને ફેમિલી સર્કલમાં જરૂરથી શેર કરજો, કારણ કે કોઈકને તો આ ઉપયોગી બની શકશે. અને હા, અમારી ચેનલ પર પહેલી વાર જ મુલાકાત કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આનાથી અમને મોટિવેશન મળતું રહે છે. તો ચાલો આવી જ માહિતી સાથે હવે બીજા વિડીયોમાં મળીશું. ત્યાં સુધી જય હિન્દ, આભાર, thank you, ધન્યવાદ.